Hello everyone, તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ ઉપર. આજે હું તમને ક્રોશિયા અથવા તો એક સોયાથી નાના બાળકોના આ હાથના મોજા બનાવતા શીખવાડીશ. અહીંયા આપણે નીચેથી ચાલુ કરીશું અને ઉપર સુધી બનાવીશું અને પછી છેલ્લે હું આ દોરી કેમ બનાવવાની એ પણ શીખવાડીશ. તો આ વિડીયો તમે છેક સુધી જોજો તો તમને આમાં ઘણું બધું શીખવાનું મળશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. આ મોજા જે છે એ તાજા જન્મેલા બાળકોથી લઈ અને 3 મહિનાના બાળકો સુધી ચાલે. તો અહીંયા મેં 3.5 mmનો સૂયો લીધેલો છે અને એક ઊનનો દોરો લીધેલો છે. સૌથી પહેલાં આપણે ઊનના દોરામાં એક ગાંઠ બનાવવાની છે. તો આવી રીતે એક ગાંઠ બનાવવાની અને આમાં આવી રીતે જગ્યા બાકી રાખવાની અને એ જગ્યામાં સૂયો નાખીને દોરાને ખેંચી લેવાનો. હવે બીજી આંગળી ઉપર દોરાને વીંટી અને આપણે 4 ચેઇન બનાવવાની છે. આ 1, 2, 3 અને 4. આવી રીતે 4 ચેઇન બની જાય. પછી સૌથી પહેલી જે ચેઇન આપણી બનેલી છે એમાં સૂયાને નાખી દોરાને સૂયા ઉપરથી વીંટાળી અને એ બે ચેઇનમાંથી આપણે દોરાને ખેંચી લેવાનો છે. તો આવી રીતે એકદમ નાનકડું અહીંયા એક સર્કલ બની જશે. હવે આ સર્કલમાંથી આપણે ડબલ ક્રોશે બનાવવાના છે. તો એના માટે સૌથી પહેલાં આવી રીતે 2 ચેઇન બનાવી લેવાની અને આ 2 ચેઇન આપણી સૌથી પહેલાં ડબલ ક્રોશે ગણાશે. હવે આપણે બીજું ડબલ ક્રોશે બનાવવાનું છે. તો એના માટે સોયા ઉપરથી દોરાને વીંટાળી આ સર્કલની વચ્ચેથી સોયાને નાખી અને ફરીથી વીંટાળીને એને ખેંચી લેવાનું, એટલે તમારા હૂક ઉપર 3 દોરા રહેશે. હવે દોરાને ફરીથી હૂક ઉપરથી વીંટાળીને 2 ચેઇનમાંથી ખેંચી લેવાનું, એટલે 2 ચેઇન રહેશે હૂક ઉપર. ફરીથી દોરાને વીંટાળી અને 2 ચેઇનમાંથી ખેંચી લેવાનું, એટલે આપણું આ બીજું ડબલ ક્રોશે બની ગયું છે. ફરીથી એ જ રીતે આપણે દોરાને સોયા ઉપરથી વીંટાળી એ જ સર્કલમાંથી નાખી અને ખેંચી લેવાનું. ફરીથી દોરાને હૂક ઉપરથી વીંટાળીને 2 ચેઇનમાંથી ખેંચવાનું અને ફરીથી દોરાને વીંટાળીને 2 ચેઇનમાંથી ખેંચી લેવાનું, એટલે આપણું આ ત્રીજું ડબલ ક્રોશે બની ગયું છે. તો આવી જ રીતે આપણે આ જ સર્કલમાંથી ટોટલ 9 ડબલ ક્રોશે બનાવવાના છે. આ ચોથું પણ આપણું બની ગયું છે. ડબલ ક્રોશે બનાવવાની રીત ફરીથી હું તમને કહી દઉં. એકવાર સોયા ઉપરથી દોરાને વીંટાળી અને સર્કલની વચ્ચે નાખવાનું, પછી એમાંથી એ દોરાને વીંટાળીને ખેંચી લેવાનું સર્કલમાંથી, એટલે તમારા હૂક ઉપર 3 દોરા રહેશે. ફરીથી દોરાને હૂક ઉપરથી વીંટાળી અને 2 ચેઇનમાંથી ખેંચવાનું અને ફરીથી વીંટાળી અને 2 ચેઇનમાંથી તમે ખેંચી લેશો એટલે તમારું ડબલ ક્રોશે બની જશે. તો આવી જ રીતે ડબલ ક્રોશે બનાવી અને આપણે આ સર્કલ પૂરું કરવાનું છે. મેં પહેલાં કીધું એમ આપણે ટોટલ 9 ડબલ ક્રોશે બનાવવાના છે.
જો તમારે ચેઇન બનાવતા સિંગલ ક્રોશે, ડબલ ક્રોશે આવા અલગ અલગ પ્રકારના ટાંકા શીખવા હોય તો એના ડિટેલમાં મેં વિડીયો આ ચેનલ ઉપર નાખેલા છે, તો એ તમે જરૂર જોજો, એટલે તમે એકદમ સરખી રીતે ક્રોશિયા જે છે એ શીખી શકશો. હવે અહીંયા આપણા 9 ડબલ ક્રોશે બની ગયા છે અને આ સર્કલ જે છે આપણે બંધ કરવાનું છે. તો એના માટે તમને અહીંયા નીચેથી જે બીજી ચેન દેખાય છે એમાં સોયાને નાખી, સોયા ઉપરથી દોરાને વીંટાળી અને બે ચેનમાંથી એને ખેંચી લેવાનું આવી રીતે, એટલે આપણું આ જે સર્કલ છે એ બંધ થઈ જશે. તો આપણું પહેલું સર્કલ છે એ બનીને તૈયાર થઈ ગયું છે. હવે બીજા સર્કલ માટે આપણે ફરીથી બે ચેન બનાવીશું અને આ બે ચેન આપણું પહેલું ડબલ ક્રોશે ગણાશે. અને હવે ફરીથી એ જ જગ્યામાં જે અહીંયા દેખાય છે ત્યાં જ તમારે ડબલ ક્રોશે ફરીથી બનાવવાનું છે. આ એક જ ચેનમાં આપણા બે ડબલ ક્રોશે બની ગયા છે. હવે આ એની બાજુની ચેનમાં આપણે ફરીથી બે ડબલ ક્રોશે બનાવવાના છે. આ એક ડબલ ક્રોશે આપણું બની ગયું છે અને હવે ફરીથી એ જ ચેનની જગ્યામાં સુયાને નાખી અને ડબલ ક્રોશે બનાવવાનું છે. હવે એની બાજુની ચેનમાં આપણે બે ડબલ ક્રોશે બનાવવાના છે. એક ડબલ ક્રોશે બની ગયું છે. એ જ ચેનની જગ્યામાં સુયાને નાખી અને ફરીથી ડબલ ક્રોશે બનાવીશું. હવે બાજુની ચેનમાં ફરીથી હૂકને નાખી અને એ એક જ ચેનમાં બે ડબલ ક્રોશે બનાવવાના છે. એટલે આ રાઉન્ડમાં આપણે દરેક ચેનમાં બે બે ડબલ ક્રોશે બનાવતા જવાના છે. હવે ફરીથી બાજુની ચેનમાં બે ડબલ ક્રોશે. તો આવી જ રીતે બે ડબલ ક્રોશે આપણે બનાવતા જશું, એટલે આ રાઉન્ડ પણ આપણું પૂરું થઈ જશે. આ વિડીયોને ખાલી જોવા કરતાં તમે જો આની સાથે જ બનાવતા જશો તો તમારા માટે શીખવું બહુ જ સહેલું થઈ જશે. તમે હજી સુધી જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકન છે એને પ્રેસ કરજો, એટલે બધા જ નોટિફિકેશન તમને મળતા રહે. જો તમને આ વિડીયોના રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો એ પણ તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો આ આપણું બીજું રાઉન્ડ જે છે એ પણ પૂરું થઈ ગયું છે. હવે આપણે પહેલાં કર્યું હતું એવી રીતે આને બંધ કરવાનું છે. તો એના માટે અહીંયા નીચેથી બીજી ચેનમાં સુયાને નાખી અને બે ચેનમાંથી આપણે એને ખેંચી લેશું, એટલે આ આપણું બીજું સર્કલ પણ પૂરું થઈ જશે. હવે ત્રીજા સર્કલ માટે આપણે ફરીથી બે ચેન બનાવવાની છે. આ બે ચેન પણ આપણું ડબલ ક્રોશેની જેમ ગણાશે, પણ આમાં હવે આપણે સીધું જ બાજુની ચેનમાં આપણે બે વાર ડબલ ક્રોશે બનાવવાના છે.
તો આ બાજુની ચેઇનમાં એક ડબલ ક્રોશે બની ગયું છે. હવે એ જ ચેઇનમાં આપણે ફરીથી ડબલ ક્રોશે બનાવવાનું છે. હવે આપણે બાજુની ચેઇનમાં એક જ વાર ડબલ ક્રોશે બનાવવાનું છે. આની બાજુની ચેઇનમાં આપણે બે ડબલ ક્રોશે બનાવવાના છે. એક, બે. હવે આની બાજુની ચેઇનમાં એક ડબલ ક્રોશે બનાવવાનું છે. આની બાજુની ચેઇનમાં બે ડબલ ક્રોશે, એક, અને એ જ ચેઇનમાંથી ફરીથી બે. હવે આની બાજુની ચેઇનમાં એક ડબલ ક્રોશે બનાવવાનું છે. તો આ રાઉન્ડમાં આપણે 1 2 1 2 એવી રીતે ડબલ ક્રોશે બનાવવાના છે. તો આપણે ફટાફટ આ રાઉન્ડ પણ પૂરું કરી દઈએ. આ રાઉન્ડ પૂરું થાય એટલે પછી આપણે આને પહેલાં કર્યું હતું એવી રીતે જોઈન કરીને આ રાઉન્ડને બંધ કરી દેવાનું. એટલે અહીંયા નીચેથી જે બીજી ચેન દેખાય છે એમાંથી સુયાને નાખી અને બે ચેનમાંથી ખેંચી લેશો એટલે આપણું આ ત્રીજું રાઉન્ડ પણ પૂરું થઈ ગયું છે. હવે બાકીના રાઉન્ડ માટે અહીંયા જેટલી પણ ચેન દેખાય છે એ બધી ચેનમાં આપણે એક એક ડબલ ક્રોશે કરતા જવાનું છે. તો હવે ડબલ ક્રોશે કરતા તમને આવડી જ ગયું હશે અને તમારા માટે બહુ જ સહેલું હશે. એટલે હવે આમાં તમારે કાંઈ જ નથી કરવાનું, ખાલી આ એક એક ચેન જે દેખાય છે એમાં ખાલી એક એક જ ડબલ ક્રોશે કરવાના છે. તો આ રાઉન્ડ કરવું બહુ જ સહેલું છે. છતાં પણ જો તમને આમાં ન સમજાતું હોય તો તમે આ વિડીયોને સ્લો કરીને જોઈ શકો છો. આ વિડીયો બહુ લાંબો ના બને એટલા માટે મેં આ ફાસ્ટમાં બતાવી દીધેલું છે. તો આવી રીતે આ બધી જ ચેઇનમાં તમે ડબલ ક્રોશે બનાવી દેશો એટલે આપણું આ રાઉન્ડ પણ પૂરું થઈ જશે. હવે ફરીથી આપણે આ રાઉન્ડને બંધ કરવાનું છે. એના માટે પહેલાં કર્યું એમ નીચેથી બીજી જે ચેઇન દેખાય છે એમાં સોયાને નાખી વીંટાળી અને બે ચેઇનમાંથી ખેંચી લેવાનું. એટલે આપણું આ રાઉન્ડ પણ પતી ગયું છે અહીંયા. તો તમે જોઈ શકો છો કે નીચેનો ભાગ એકદમ સરસ બની ગયો છે. હવે આપણે આના ઉપરથી સિંગલ ક્રોશે બનાવવાનું છે. તો અહીંયા આપણે મેં બતાવ્યું એવી રીતે આ નીચેનો ભાગ બની ગયો છે જે ડબલ ક્રોશેવાળો છે, અને હવે આ ઉપરનો જે ભાગ છે સિંગલ ક્રોશેવાળો એ બનાવવાનો છે. તો એના માટે સૌથી પહેલાં આપણે એક ચેન બનાવવાની છે જે મેં બનાવી લીધી છે. હવે આની બાજુની જે ચેન છે એમાં આપણે સુયાને સૌથી પહેલાં સીધો નાખી દેવાનો.
તો અહીંયા તમે જોઈ શકો છો એમ બે ચેનની નીચેથી હું સુયાને નાખું છું, દોરાને વીંટાળીને એમાંથી ખેંચી લેવાનો, ફરીથી દોરાને વીંટાળીને બે ચેનમાંથી ખેંચી લેવાનો. હવે બાજુની ચેનમાં આપણે બે ચેનની નીચેથી સુયાને નાખવાનો અને ખેંચી લેવાનો અને ફરીથી વીંટાળીને બે ચેનમાંથી ખેંચી લેવાનો. જો તમે આવી રીતે એક ચેનમાંથી નાખશો તો વચ્ચે ગેપ દેખાશે. તો આવી રીતે બે દોરા હોય એની નીચેથી જ સુયાને નાખવાનો અને દોરાને વીંટાળીને ખેંચી લેવાનો, ફરીથી દોરાને વીંટાળીને બે ચેનમાંથી ખેંચી લેવાનો. હવે બાજુની ચેનમાં ફરીથી સિંગલ ક્રોશે બનાવવાનું છે. તો આ સિંગલ ક્રોશે છે એ ડબલ ક્રોશે કરતાં ટૂંકો હોય છે. આવી રીતે બધા જ ચેનમાં આપણે એક એક સિંગલ ક્રોશે બનાવવાનું છે. આ સિંગલ ક્રોશે જો તમારે શીખવું હોય તો એનો વિડીયો પણ મેં મારી ચેનલ ઉપર નાખેલો છે, તો ત્યાંથી તમે જોઈને સિંગલ ક્રોશે એકદમ સરળતાથી શીખી શકશો. તમે હજી સુધી જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવા જ બધા વિડીયોમાંથી તમને ઘણું બધું શીખવા મળશે. તો આ સિંગલ ક્રોશે આપણે સૌથી પહેલું જે સિંગલ ક્રોશે કર્યું હતું ત્યાં સુધી લઈ જવાનું છે. આ સિંગલ ક્રોશે આપણું પતી જાય અને પહેલી ચેન સુધી આપણે પહોંચી જઈએ પછી આપણે આ સર્કલને બંધ નથી કરવાનું. આપણે પહેલી ચેન સુધી પહોંચી ગયા છીએ, એટલે હવે તમારે આ જે અહીંયા સૌથી પહેલી ચેન દેખાય છે એમાં સુયાને નાખીને સિંગલ ક્રોશે જ બનાવવાનું છે. એટલે આપણે પહેલાં કરતા હતા એવી રીતે સર્કલને બંધ નથી કરવાનું. તો આપણે આવી રીતે જેટલા પણ સિંગલ ક્રોશે અહીંયા દેખાય છે એની ઉપર ગોળ ગોળ કરીને સિંગલ ક્રોશે બનાવતા જવાના છે. તો આને માર્ક કરવા માટે આ આપણી સૌથી પહેલાં ચેઇન છે એટલે આમાં આપણે એક સ્ટીચ માર્કર લગાવી દઈશું. આ સ્ટીચ માર્કર જો ન હોય તો તમે કોઈ પણ બીજા કલરનો દોરો પણ બાંધી શકો છો. આ નિશાની આપણે રાખવાની છે કે અહીંયાથી આપણું પહેલું સર્કલ જે છે એ ચાલુ થયું હતું. હવે અહીંયા બાકીની જેટલી પણ ચેન દેખાય છે ત્યાંથી આપણે સિંગલ ક્રોશે જ કરતા જવાના છે. એટલે હવે આપણે ક્યાંય પણ આ રાઉન્ડ છે બંધ કરવાનો જ નથી, ઉપર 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 આપણે રો બનાવતી જવાની છે. આપણે સિંગલ ક્રોશે જેમ બનાવતા જશું ચેન ઉપર એવી રીતે આ મોજા જે છે એ લાંબા બનતા જશે. તો આ રાઉન્ડ પણ આપણે આવી રીતે સિંગલ ક્રોશે બનાવીને પૂરું કરી દઈશું. તો હવે આપણું આ રાઉન્ડ જે છે એ પૂરું થવા આવ્યું છે અને અહીંયા તમે સ્ટીચ માર્કર જોઈ શકો છો. તો હવે આ સ્ટીચ માર્કરની જે ચેન છે એમાંથી સિંગલ ક્રોશે બનાવી અને પછી ડાયરેક્ટલી એની બાજુની ચેનમાં સિંગલ ક્રોશે બનાવવાનું છે.
આ સ્ટીચ માર્કરની ચેનમાં બની ગયું છે. હવે એની બાજુની ચેનમાં જે છે એ સિંગલ ક્રોશે બનાવવાનું છે. તો અહીંયા મેં પહેલાં કીધું એમ ક્યાંય પણ આપણે આ ચેન જે છે અથવા તો આ રાઉન્ડ છે એને બંધ નથી કરવાની. જે પણ ચેન દેખાય તમને એમાં આપણે સિંગલ ક્રોશે બનાવતા જ જવાનું છે. તો આવી રીતે તમે અહીંયા જોઈ શકો છો કે મેં 9થી 10 રો બનાવી લીધેલી છે. તમારે જરૂરત પ્રમાણે તમે આને ઓછી કે વધારે પણ કરી શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ સ્ટીચ માર્કર અંદરથી દેખાય છે. તો એક્ઝેક્ટલી એની ઉપર સુધી આપણે આવી ગયા છે. હવે આપણે આ રાઉન્ડને બંધ કરવાનું છે. તો આ રાઉન્ડને બંધ કરવા માટે આ બાજુની જે ચેઇન છે એમાંથી સોયાને નાખી, દોરાને સોયા ઉપરથી વીંટાળી અને બે ચેઇનમાંથી ખેંચી લેવાનું, એટલે એકદમ સરસ જે છે આપણું આ સર્કલ જે છે એ બંધ થઈ જશે. હવે આપણે બે ચેઇન બનાવવાની છે. હવે આપણે દોરો પરોવવા માટે ગેપ જે છે એ બનાવવાના છે. તો એના માટે બે ચેઇન બનાવી અને ફરીથી બીજી બે ચેઇન બનાવી લીધી છે. હવે બે ચેઇનને છોડી અને એની બાજુની ચેઇનમાં આપણે ડબલ ક્રોશે બનાવવાનું છે. એટલે ટોટલ 4 ચેઇન બનાવી, બે ચેઇન છોડી અને ડબલ ક્રોશે બનાવવાનું છે. ફરીથી બે ચેઇન બનાવી, આ બે ચેઇનને છોડી અને એની બાજુની ચેઇનમાં ડબલ ક્રોશે બનાવવાનું છે. ફરીથી બે ચેઇન બનાવવાની, બે ચેઇનને છોડી અને બાજુમાં ડબલ ક્રોશે બનાવવાનું. તો આ જ પેટર્ન આપણે રિપીટ કરવાની છે અને આ સર્કલ પણ આપણે એવી જ રીતે પૂરું કરવાનું છે. તો આ રાઉન્ડ આપણું અહીંયા પૂરું થઈ ગયું છે અને પહેલાં કર્યું તો એવી રીતે મેં આને જોઈન કરી અને આ રાઉન્ડને બંધ કરી દીધો છે. હવે આનું સૌથી છેલ્લું જે રાઉન્ડ છે એ આપણે બનાવવાનું છે, એટલે કે આની ઉપરની જે ફ્રિલ છે એ આપણે બનાવતા શીખીશું. તો એના માટે સૌથી પહેલાં આપણે બે ચેઇન બનાવવાની છે. હવે આ જે ગેપ તમને અહીંયા દેખાય છે એની નીચેથી સોયાને નાખી અને ડબલ ક્રોશે બનાવતા જવાનું છે. તો આ એક ગેપમાં આપણે 7 ડબલ ક્રોશે બનાવશું. 1, 2, આ બીજું ડબલ ક્રોશે બની ગયું છે, 3, 4, 5, 6 અને 7.
આ સાતમું ડબલ ક્રોશે આપણું બની ગયું છે. તો આ એક જ ગેપમાંથી સૌથી પહેલાં આપણે 7 ડબલ ક્રોશે બનાવવાના. એના પછી જે આ ડબલ ક્રોશે આપણે બનાવેલું છે એના ઉપરની ચેન છે એમાં સોયાને નાખીને એક ડબલ ક્રોશે બનાવવાનું છે. આ એક ડબલ ક્રોશે બની ગયું છે. હવે ફરીથી આ ગેપમાં આપણે 7 ડબલ ક્રોશે બનાવવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7. હવે ફરીથી આપણે જે આ ડબલ ક્રોશે કરેલું હતું એની ઉપરની ચેનમાં એક ડબલ ક્રોશે બનાવશું. હવે ફરીથી આ ગેપમાં આપણે 7 ડબલ ક્રોશે બનાવવાના છે. તો આ જ પેટર્નને રિપીટ કરીને આ રાઉન્ડ પણ પૂરું કરી દેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ઉપર સરસ ફ્રીલ બનીને આવી છે અને નાના બાળકોના મોજામાં બહુ જ સરસ લાગે છે. તો આ જ પેટર્નથી તમારે આ આખું રાઉન્ડ જે છે એ પૂરું કરવાનું છે. તો આ રાઉન્ડ હવે આપણું પૂરું થઈ ગયું છે અને આને મેં જોઈન પણ કરી લીધેલું છે. હવે આ દોરાને સોયા ઉપરથી વીંટાળી અને થોડો લાંબો ખેંચી લેવાનો. આ તમે લાંબો ખેંચીને રાખશો એટલે આને અંદર છુપાવવા માટે સરળતા રહેશે. આવી રીતે કાપીને એને ખેંચી લેવાનું. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણું મોજું જે છે આ ઓલમોસ્ટ બનીને તૈયાર છે. હવે આ ગેપ આપણે જે બનાવેલા છે એના માટેની દોરી બનાવીશું. તો એના માટે મેં અહીંયા બીજા કલરનો ઊનનો દોરો લીધેલો છે. તો સૌથી પહેલાં આપણે જે આગળ બોલ્સ જેવું અહીંયા દેખાય છે એ બનાવીશું. તો આપણે પહેલાં કર્યું હતું એવી જ રીતે ગાંઠ બનાવવાની છે આ દોરામાં. પછી એમાંથી સોયાને નાખી અને 3 ચેન બનાવવાની છે.
1, 2, 3. આ 3 ચેન બની ગયા પછી દોરાને સૂયા ઉપરથી વીંટાળી પહેલી ચેનમાં નાખી અને એક ચેનમાંથી ખેંચી લેવાનો, એટલે તમારા સૂયા ઉપર 3 ચેન રહેશે. ફરીથી દોરાને વીંટાળી અને ખાલી 2 ચેનમાંથી જ આપણે આને કાઢવાનો છે આવી રીતે, એટલે તમારા સૂયા ઉપર 2 ચેન રહેશે. હવે આ ચેનને એમ જ રહેવા દેવાની. ફરીથી દોરાને વીંટાળીને એ જ જગ્યામાં નાખી અને ખેંચી લેવાનો, એટલે તમારા હુક ઉપર 4 ચેન રહેશે. ફરીથી વીંટાળીને ખાલી 2 ચેનમાંથી જ ખેંચવાનો છે, એટલે તમારા સૂયા ઉપર 3 દોરા રહેશે. ફરીથી દોરાને વીંટાળી અને એ જ જગ્યામાં નાખી અને ખેંચી લેવાનો, એટલે તમારા હુક ઉપર 5 ચેન રહેશે. ફરીથી વીંટાળી અને 2 ચેનમાંથી ખેંચી લેવાનો, એટલે તમારા સૂયા ઉપર 4 ચેન રહેશે. આ જ વસ્તુ રિપીટ કરવાની છે. દોરાને વીંટાળી અને એ જ જગ્યામાંથી ફરીથી નાખવાનું છે અને એ ચેનમાંથી ખેંચી લેવાનો. પછી દોરાને વીંટાળી અને 2 જ ચેનમાંથી ખેંચવાનો. છેલ્લે તમારા હુક ઉપર 5 ચેન રહેશે. પછી દોરાને વીંટાળી અને આ પાંચેય ચેનમાંથી દોરાને ખેંચી લેવાના, એટલે બધી ચેન ભેગી થઈ જશે. અને આને બંધ કરવા માટે એક ચેન આપણે ઉપર બનાવી લેશું. હવે સૂયાને આજે સૌથી પહેલાં ચેન જે છે એમાં નાખવાનો અને દોરાને વીંટાળીને 2 ચેનમાંથી ખેંચી લેવાનો. એટલે તમે જોઈ શકો છો કે એકદમ સરસ અને નાનો બોલ બની ગયો છે આપણો. હવે આપણે ચેન બનાવવાની છે. તો ટોટલ અહીંયા મેં 40 ચેન બનાવેલી છે. તમારે જ ગણતા જવાનું અને ટોટલ 40 ચેન બનાવવાની. તમે જરૂરત પ્રમાણે એને ટૂંકી કે લાંબી પણ બનાવી શકો છો. જો દોરો તમારે ટૂંકો રાખવો હોય તો 30થી 35 ચેન પણ તમે બનાવી શકો છો. તો અહીંયા 40 ચેન બની ગઈ છે. હવે આપણે 3 ચેન બનાવવાની છે. તો અહીંયા મેં નિશાની માટે અંગૂઠો રાખી લીધેલો છે અને હવે 3 ચેન બનાવવાની છે. 1, 2, 3. હવે પહેલાં બનાવ્યું એવી રીતે બોલ બનાવવાનો છે. તો એ જ પેટર્નથી આપણે બનાવવાનો છે. તો દોરાને વીંટાળી અને એ ચેનમાં નાખીને ખેંચી લેવાનો, એટલે તમારા હુક ઉપર 2 ચેન રહેશે. એ 2 ચેનમાંથી ખેંચી લેવાનો. પછી દોરાને વીંટાળી અને એ જ જગ્યાએથી ખેંચવાનો. પછી દોરાને વીંટાળીને ખેંચી લેશો એટલે તમારા હુક ઉપર 3 ચેન રહેશે. ફરીથી દોરાને વીંટાળીને એ જ જગ્યામાં નાખીને ખેંચી લેવાનો. ફરીથી વીંટાળીને ખેંચી લેશો એટલે 4 ચેન રહેશે. ફરીથી દોરાને વીંટાળી અને એ જ જગ્યામાં નાખી અને ખેંચી લેવાનો.
ફરીથી વીંટાળી અને ખેંચી લેશો એટલે હૂક ઉપર 5 ચેન રહેશે. હવે દોરાને વીંટાળી અને બધી જ ચેનમાંથી ખેંચી લેવાનો. ફરીથી વીંટાળી અને એક ચેન બનાવી દેવાની. પછી સોયાને આ સૌથી પહેલો જે ચેન છે એમાં નાખી અને દોરાને વીંટાળી અને ખેંચી લેશો એટલે અહીંયા એક બોલ જે છે એ બની જશે આપણું. પછી દોરાને થોડોક લાંબો ખેંચીને કાપી લેવાનો. તો આ તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણે બોલ્સવાળી જે દોરી છે એ તૈયાર છે. તો આને બંધ કરવા માટે આપણે આવી રીતે દોરીની સાથે જ ગાંઠ બાંધી લેવાની છે. બે ગાંઠ બાંધી લેવાની એટલે આ દોરો એકદમ ટાઈટ રહે અને નીકળે નહીં. પછી જે એનો એન્ડ છે એને કાપી લેવાનો. તો આપણી આ દોરી જે છે એ બોલવાળી બનીને તૈયાર છે. હવે આપણે આ મોજા બનાવ્યા હતા એના જે વધારાના દોરા છે એ આપણે અંદર છુપાવી દઈશું. તો આ દોરાને થોડું ઊંધું કરી એમાંથી સોયાને નાખી અને સૌથી પહેલાં આગળનો જે દોરો છે એને અંદર લઈ અને એને આપણે આ જે સોયાની મદદથી છે ઓલરેડી જે ચેન છે એમાં પોરવીને આપણે એને બંધ કરી દઈશું. આવી રીતે 2-3 વાર તમે પોરવી દેશો એટલે દોરો એમાં છુપાઈ જશે. પછી વધારાનો દોરો છે એ આપણે કાપી લેવાનો. હવે ઉપરનો દોરો છે એના માટે આપણે અહીંયા એક સોય લીધેલી છે. આ સોય જાડા દોરા માટેની છે. તો આ સોયમાં દોરાને પોરવી અને આવી રીતે અંદર સીવી લેવાની, એટલે આ લાંબો દોરો છે એ આમાં છુપાઈ જશે. આવી રીતે 5 થી 6 વાર તમારે સીવી લેવાની, એટલે આ દોરો ક્યારેય આમાંથી નીકળે નહીં. એને સરખી રીતે એડજસ્ટ કરી અને પછી એમાં ગાંઠ મારી દેવાની. આવી રીતે 2-3 વાર ગાંઠ મારી દેવાની. પછી વધારાનો દોરો કાપી લેવાનો. તો તમે અહીંયા જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણો દોરો આ પણ છુપાઈ ગયો છે અંદર. હવે આ દોરી આપણે બનાવેલી છે એને આમાં પોરવવાની છે. તો આવી રીતે તમારે અંદર બહાર કરી અને આને પોરવી દેવાની છે. તો આપણા મોજા બનીને તૈયાર છે અને તમે જોઈ શકો છો કે આ એકદમ સરસ આપણા બની ગયા છે. તો આવી રીતે દોરી તમે ખેંચી અને એને એડજસ્ટ કરી શકો છો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. આ વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર.